અને હવે સમાચારો વિગતવાર જોઈએ. સૌથી પહેલા વાત કરીએ રાજકોટની. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર માટે હવે કોંગ્રેસમાં મંથન શરૂ થઈ ચૂક્યું છે. પક્ષમાં જૂથવાદને ડામવા માટે સતત પ્રયત્ન અહીંના જે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તે કરી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠક પર જૂથવાદને ડામવા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ રાજકોટ પહોંચ્યા હતા. શક્તિસિંહે સતત બીજા દિવસે સ્થાનિક નેતાઓ અને કાર્યકરો સાથે બેઠક યોજી હતી અને બેઠકમાં ઉમેદવારની પસંદગી પર મહોર પણ લાગી શકે છે. આ તમામની વચ્ચે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન, ટૂંક સમયમાં રાજકોટ સહિતના ઉમેદવારો જાહેર થશે. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે. ચોવીસ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડશે. અને આ જ સમયે શક્તિસિંહે ભારતીય જનતા પાર્ટી પર પણ પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે કોકડું કોંગ્રેસમાં નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં ગૂંચવાયેલું છે. પાંચ લાખની લીડ સાથે જીતના દાવા વચ્ચે ભાજપના બે ઉમેદવારો ચૂંટણી લડવાનો જ ઇનકાર કરી ચૂક્યા છે.
અમારે ત્યાં કોઈ કોકડા ગૂંચવાતા નથી, બધા ઉકેલ જ હોય છે. રાજકોટ માટે નથી થયા. ભારતીય જનતા પાર્ટીએ ચાર જાહેર નથી કર્યા, હજી જાહેરનામું જ ગુજરાતનું બહાર નથી પડ્યું. બારમી એપ્રિલથી તો ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. આ વખતે એડવાન્સમાં કોંગ્રેસ પાર્ટીએ પોતાનું હોમવર્ક કર્યું છે. એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લેડો લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે, એટલે રાજકોટ મોકલ્યું.